vadodara શહેરની ખાનગી હોટલમાં સેવ એન્વાયરમેન્ટની થીમ પર અનોખા ફેશન શોનું આયોજન કરવામાં આવ્યું હતું. આ ફેશન શોમાં ગ્રીન થીમ સાથે પર્યાવરણ જાગૃતિ લાવવા માટે એક પ્રયાસ કરવામાં આવ્યો હતો. શહેરની ખાનગી હોટલમાં સેવ એન્વાયરમેન્ટની થીમ પર ફેશન શોનું આયોજન કરવામાં આવ્યું હતું. ઝીલ ઇવેન્ટ અને રેખા પટેલજી દ્વારા ગો ગ્રીન ગુજરાત સેવ એન્વાયરમેન્ટ ઇવેન્ટનું તારસન્સ હોટલમાં આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં આઝાદ યુથ કાઉન્સિલના ચેરમેન શ્રી દિલીપસિંહ ગોહિલ બાપુ સહિતના અગ્રણીઓ ખાસ ઉપસ્થિત રહ્યા હતા. આ કાર્યક્રમમાં આઝાદ યુથ કાઉન્સિલના ચેરમેન શ્રી દિલીપસિંહ ગોહિલ બાપુને vadodara ગૌરવ પુરસ્કાર આપી સન્માનિત કરવામાં આવ્યા હતા, તે બદલ તેમનો ખૂબ ખૂબ આભાર વ્યક્ત કરવામાં આવ્યો હતો. આ સાથે જ આ વિશે ફેશન ડિઝાઇનર રેખા પટેલ અને જીલ પટેલે જણાવ્યું હતું કે એન્વાયરમેન્ટ અવેરનેસ અને ફેશન સાથે જોડી આ અનોખા ફેશન શોનું આયોજન કરાયું હતું, જેમાં ગ્રીન કોસ્ટ્યુમ પહેરી વોક એન્ડ ડાન્સ કરવાનું હતું, જેમાં વીસથી વધુ પાર્ટિસિપન્ટ્સે ભાગ લીધો હતો.
ਲਿਆ ਕੁੜੀ ਨੇ ਦਿਲ ਸਾਡਾ, ਹਾਲੇ ਥੋੜਾ ਸਾਫ਼ ਜਿਹਾ ਨਹੀਂ ਲੱਗਦਾ ਇਰਾਦਾ। ਗੁੱਤ ਬਾਹਲੀ ਲੰਬੀ ਨਹੀਂ ਰੱਖੀ ਹੈ ਮੁਟਿਆਰ ਨੇ, ਹੈ ਦੇਖਦਾ ਪਰਾਂਦਾ ਨਹੀਂ ਉਹ ਦੇਖਦਾ ਪਰਾਡਾ। ਫਿਗਰ ਤੋਂ ਲੱਗਦੀ ਲਟੀਨੋ, ਇੱਕ ਵਾਰੀ।
આ જે ઝીલ ઇવેન્ટ છે એમને હું છેલ્લા ત્રણ ચાર વર્ષથી જાણું છું અને છેલ્લા બે વર્ષની અંદર એમને એટલા સરસ રીતે પ્રોગ્રામ્સ કર્યા છે અને ગો ગ્રીનનું મહત્ત્વ તો એટલું સુંદર રીતે દર્શાવે છે. એ સ્પેશિયલી રેખા મેડમ અને ઝીલ એમની ડોટર, અને એ લોકો દુનિયાને બતાવે છે કે તમારે કેવી રીતે તમારે આનું એસ્ટાબ્લિશ કરવું જોઈએ. અને એ એવું પણ બતાવે છે કે આ જે થીમ આપી છે ગો ગ્રીન એટલે શું, કે આપણે અત્યારે પૃથ્વી પર વરસાદ એટલો પડ્યો નથી જેટલો પહેલાં પડતો હતો. અત્યારે લોકો ઝાડ કાપી નાખે છે અને કોઈ વરસાદ જ નથી, એટલે લોકો બાફના મારે મરી જાય છે અને અમુક રોગચાળો પણ ઘણો બધો ફેલાઈ રહ્યો છે આ પૃથ્વી પર. અને તમારે આ જે થીમ આપી છે ગો ગ્રીનની, એમાં શું છે કે સેવ the plant તમે કરો અને તમે વરસાદ લાવો. તો મને આ ઇવેન્ટ પ્રત્યે, રેખા મેડમ પ્રત્યે ઘણો બધો પ્રાઉડ છે અને રેખા મેડમને એવું જ કહીશ કે આગળ ને આગળ આવા જ તમે થીમ લાવો અને જેથી કરીને તમે જગતને બતાવો કે શું આપણે અવેરનેસ કરવી જોઈએ. So thank you very much and have a great day.
આજે અહીંયા હોટલ તારાસન્સમાં જીલ ઇવેન્ટ તરફથી સેવ એન્વાયરમેન્ટ થીમ ઉપર ફેશન શો રાખવામાં આવ્યો છે. એ સાથે સાથે બરોડા ગૌરવ પુરસ્કાર રાખ્યો છે. બરોડાના જે બી અલગ અલગ ફિલ્ડના ટોપર્સ પર્સનાલિટી છે એમનું ફેલિસિટેશન છે. એની સાથે સાથે ફેશન ડિઝાઇનર, બ્યુટિશિયન, ઇન્ફ્લુએન્સર એ બધાનો બી ફેશન સ્ટાર એવોર્ડ રાખ્યો છે.
માયસેલ્ફ રેખા પટેલ, હું પોતે ડાયરેક્ટર ઓફ ઝીલ ઇવેન્ટ અને હું પોતે ફેશન ડિઝાઇનર બી છું અને અમે આ સેવ એન્વાયરમેન્ટ થીમ ઉપર એવરી યર ફેશન શો રાખીએ છીએ, જેની અત્યારે ખૂબ જ રિક્વાયરમેન્ટ છે, કેમ કે પૃથ્વી પરનું તાપમાન વધી રહ્યું છે, પ્લાન્ટ કપાઈ રહ્યા છે. તો હવેની જે પેઢી છે એમના માટે એમનામાં એન્વાયરમેન્ટ શું છે, પ્લાન્ટેશન શું છે, ખેતીવાડીની ખબર નથી હોતી. નાના બાળકો તો માઇક ફ્રૂટથી લઈને દૂધ બધું જ જાણે મોલમાં જ મળતું હોય. મેટ્રો સિટીના બાળકો હોય તો એક અવેરનેસ માટેનો શો છે કે ફેશન સિક્વન્સથી અમે લોકો મેસેજ આપી રહ્યા છે કે પ્લાન્ટેશન કરો અને એન્વાયરમેન્ટ બચાવો. સો સેવ એન્વાયરમેન્ટ થીમ પર અમારો એક નોબલ કોઝ ઉપર આ અમે શો કરી રહ્યા છે અને દર વખતે પાર્ટિસિપેટ, આ ગુજરાત લેવલનો શો છે, આઉટ ઓફ બરોડાથી બી પાર્ટિસિપેટ આવ્યા છે અને કદાચ તમે જોઈ શકશો, બાળકો સરસ ગ્રીન કલરના કોસ્ચ્યુમમાં અને ફ્લોરલ એસેસરીમાં આવ્યા છે. તો અમે અત્યારે એ જ કહેવા માંગીએ છીએ કે આ જે કોસ્ચ્યુમમાં બાળકો આવ્યા છે, બહુ જ બ્યુટીફુલ રાખે છે ગ્રીન કલર અને ફ્લોરલ. પૃથ્વી પરથી આ ગ્રીન કલર ઓછો થઈ રહ્યો છે, જેને અવેરનેસને લઈને ઝીલ ઇવેન્ટ એવરી યર પ્રોગ્રામ કરે છે અને એક નોબલ કોઝ માટેનો અમારો આ શો છે.
કેટલા લોકોએ ભાગ લીધો?
Almost eighty participant over here.